સમસ્ત તળપદા કોળી સમાજ સુરેન્દ્રનગર જિલ્લાનું સ્નેહમિલન સંમેલન યોજાયું. સુરેન્દ્રનગર શ્રી સમસ્ત તળપદા કોળી સમાજ સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહમાં અધ્યક્ષસ્થાનેથી ચોટીલાના દેવસર ગામના પૂજ્ય વાલદાસ બાપુએ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે સમાજ માટે બંધારણ મહત્વનું છે અને તેમાં સુધારો કરવા આગેવાનો ગામે ગામ જશે અને તેમાં જે મુદ્દાઓ છે તે મુજબ સુધારો કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમય સાથે ચાલવા માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે અને તેની સાથે સંગઠન પણ હોવું જોઈએ. તેમજ લગ્નમાં ખોટા ખર્ચા બંધ કરવા, ન્યાયને લક્ષ્યમાં રાખી પૈસા કમાવા, ફેશનથી મુક્ત થવું જેવી શીખ પણ તેમણે આપી હતી. અને આ સ્નેહ મિલનમાં સમારોહ બિન રાજકીય છે અને કોઈ રાજકીય આગેવાન એવું ન વિચારે કે તેમનું નામ જ તે પક્ષને આપવામાં આવશે. હવે ખરેખર સમાજે એક થવાની જરૂર છે તો આગળ જતાં રાજયોગ પણ આવશે. આ પ્રસંગે ઉપસ્થિત વઢવાણના કોઠારિયા ગામના રામ રણુજા આશ્રમના મહંત પૂજ્ય લાભુગીરી બાપુએ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે કોળી સમાજ એક રહે તો કોઈની તાકાત નથી તે તેને કોઈ પાછળ પાડી શકે. આ પ્રસંગે ડીડી મોરી, નરેશભાઈ કોળી પટેલ, પરિવર્તન એકેડમીના સંચાલક તેમજ ભૂપતભાઈ દેગામા એ સામાજિક શિક્ષણ, આર્થિક અને સંગઠનને લગતું જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં સંતો આવી પહોંચ્યા ત્યારે તેમની સાથે આવેલા સૌ સમાજના આગેવાનો ઉપર ઉપસ્થિત જ્ઞાતિજનોએ પુષ્પવૃષ્ટિ કરી હતી અને ત્યારબાદ સૌ સમાજના આગેવાનોએ ઉપસ્થિત જ્ઞાતિજનો ઉપર પુષ્પવૃષ્ટિ કરી તેમનું સ્વાગતમ કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ સોમાભાઈ કોળી પટેલ, શંકરભાઈ વેગડ, ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, આગેવાનો સર્વે કલ્પનાબેન મકવાણા, શંકરભાઈ બાવળિયા, રમેશભાઈ મેર, ડૉક્ટર ઉમેશભાઈ ગેડિયા, પ્રદીપભાઈ વસ્તાણી, વાસુદેવભાઈ સાકરિયા, નાથાભાઈ સભાણી, મયુરભાઈ સાકરિયા, નાગરભાઈ છડિયા, અમથુભાઈ કમેજડિયા, હિંમતભાઈ ડાભી, રતિભાઈ બડાણીયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સંચાલન અંબારામભાઈએ કર્યું હતું. Vardhman 24 news, Bhatti Ghanshyam, Wadhwan.
આ મથુરભાઈ, આ સ્નેહ મિલનનો કાર્યક્રમ છે, તળપદા કોરીનું જે આ સંમેલન મળ્યું છે, શું કહો?
મારું નામ છે સાકરિયા મથુરભાઈ વાલજીભાઈ, ગામ નાના કેરાળા, અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત મહામંત્રી. આજે જે તળપદા કોળીનું સ્નેહ મિલન મળ્યું છે, ડોમમાં કે કંઈ પણ જગ્યા મળે એવું છે નહીં, એટલે આખા જિલ્લાના તળપદા કોળી સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું
આવો મધુભાઈ.
કે આ જે સંમેલન કર્યું છે એ અમારા હેતુ માટે છે, અમારા શિક્ષણ માટે છે.
અમારે જે નોકરી માટે ઘણી વસ્તુ છે એ પડી છે, આ બધા માટે સંમેલન કર્યું છે. અને અમારે તળપદા કોળીના સંગઠનનું એક સંગઠન નવું બનાવી છે, પણ એનું પણ આ એક કાર્યક્રમ છે. આખા જિલ્લાને તળપદા કોળી સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
મથુરભાઈ, આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કેટલા લોકો ઉપસ્થિત હશે?
લગભગ નહીં હોય તો 15-16 હજાર જેવા હશે, કારણ કે ડોમ ટૂંકું પડ્યું તો બહારે હમાતા નથી. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું લાગે, આગામી ચૂંટણીમાં આની અસર પડશે કે શું?
હવે ચૂંટણી વિશે તો કંઈ બોલવાનું ઉપરથી આદેશ, એટલે સમાજનું નહીં, પણ સંગઠન બનશે તો ચૂંટણીનું પણ કંઈક વિચાર છે બધા.
રાજકીય ક્ષેત્રે પણ તમે કોઈ પ્રધાનતા મળવા ઈચ્છો છો?
ઈસવી તો ગયું, પણ અત્યારે શું છે, સમાજના વિશે જે સેલે મિલન છે એમાં બોલવાની.
જય માંધાતા, જય કોળી સમાજ. આજે 31/12/23ના રોજ આપણે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે મોટું સંમેલન થયું છે તળપદા કોળી સમાજનું. અને એવું નથી માત્ર સુરેન્દ્રનગર જિલ્લાના જ આવેલા છે, અન્ય પ્રાંત, અન્ય જિલ્લાના પણ લોકો આવેલા છે. આશરે મારા માન્ય પ્રમાણે 15થી 16 હજાર વ્યક્તિઓ આવેલા છે. આ અમારે એક સંગઠન છે અમારું, અમારા સમાજની અમારે પ્રત્યે પ્રેમ છે, સમાજ પ્રત્યે પ્રેમ એ અમે દાખવ્યો છે અને અમે રજૂ કર્યો છે સમાજ આગળ કે આપણે સમાજ એક જ છીએ અને સમાજ એક થશે તો આપણે લડી બતાવવાની તાકાત અમારામાં છે.
શું આમાં રોજગાર ને વિકાસની વાત થઈ રહી છે?
રોજગાર અને વિકાસમાં વાત કરીએ તો આપણે સમાજ એકત્રિત થઈશું, ધંધા બાબતે આપણે એકબીજાને સપોર્ટ કરશું તો એમ સમાજ આગળ આવશે, એ વિચારધારા પણ આપણે રજૂ કરી છે.
આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે?
આમાં એમએલએ શામજીભાઈ ચૌહાણ, મથુરભાઈ સાકરિયા, નામી અનામી આગેવાનો હાજર રહ્યા છે આમાં.
બિન રાજકીય હતું આ આખું?
ના, આમાં કોઈ રાજકીય પ્રમાણ કંઈ છે જ નહીં. સમાજને લક્ષી છે. સમાજ એકત્રિત થાય, એક થાળીએ જમે અને બધાનો સ્નેહ મિલન થાય અને બધાનો પ્રેમ એકબીજા પર થાય એ માટેનો આ કાર્યક્રમ હતો. જય જય માંધાતા, જય કોળી સમાજ.